આજરોજ amreli જિલ્લાના જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના તમામ ક્ષેત્રીય કર્મચારીઓ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે અચોક્કસ મુદતની હડતાલ પર સત્તર ત્રણથી હતા અને સંજોગો વસાત અને સરકારશ્રીના અનલીગલી આદેશોને આધીન કર્મચારીઓ પોતાની ફરજ પર હાજર થયા હતા. પરંતુ કર્મચારીઓને પોતાને સાચું સમજાતા કે અમારા ઉપર જે કંઈ એક્શનો લેવાના છે એ અનલીગલી છે, એ નિયમ વિરુદ્ધ છે, એટલે આજે amreli જિલ્લાના તમામ કર્મચારી ભાઈ બહેનો, એમપીએચડબલ્યુ ભાઈઓ, એફએડબલ્યુ બહેનો, એમપીએચએસ ભાઈઓ અને એફએચએસ બહેનો ફરીથી ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘમાં વિશ્વાસ મૂકી અને ફરીથી આ ચોક્કસ મુદતની હડતાલમાં જોડાય છે. અને આજે amreli જિલ્લાએ નવા સુકાનીઓનું પણ કાર્યકારી સુકાનીઓ તરીકે પણ નિમા છે, જેમાં પ્રમુખ તરીકે મુકુંદભાઈ ખુમાણ, મહામંત્રી તરીકે દર્શનાબેન વ્યાસ અને મુખ્ય કન્વીનર તરીકે પ્રિયાંકભાઈ દાફડા, એ ત્રણેય કર્મચારીઓ આજથી amreli જિલ્લાની એ આજે અચોક્કસ મુદતની હડતાલ છે તેમની ધુરા સંભાળશે. અને amreli જિલ્લો ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘની પડખે છે, પડખે હતો અને કાયમ માટે પડખે રહેશે એ અમે કર્મચારીઓ વતી પ્રોમિસ કરીએ છીએ અને મહાસંઘની સાથે કાયમ રહીશું.
કર્મચારી એકતા જિંદાબાદ. કર્મચારી એકતા જિંદાબાદ.
કર્મચારી એકતા કર્મચારી એકતા
જિંદાબાદ. જિંદાબાદ.